હવે આપણે તૈયાર થઈ ગયા છે, કારણ કે આજે શનિવાર છે એટલે જવાનું છે ગેળા. તો બની રહેજો આ વિડીયોમાં. પેલું પડ્યું આપણું બાઇક છે, તો ચલો બાઇકને આપણે ચાલુ કરીએ. ચાલો આપણે જવા દઈએ. તો ચલો ગેળા. બે એક બે મિનિટ રાહ જુઓ. આપણે આવે છે આગળ એચપી પંપ. એચપી પંપે આપણે પેટ્રોલ નખાવી પછી આપણે ચાલીશું. તો બની રહો વિડીયોમાં. ઓહો, ટ્રેક્ટર છે. ઓહો, ગાડી, એ ગાડીવાળા ભાઈ સાઈડ મારે, સાઈડ મારે. હવે આપણા બાઇકમાં પેટ્રોલ નખાવી લીધું છે. તો જો આ છે અમારા ગામનો એચપી પંપ, જોઈ લો મિત્રો. ચાલો મિત્રો, હવે આગળ આવે છે રોડ દિયોદરવાળો, જાડાતન રસ્તા. આપણે એ રસ્તેથી જવાનું છે. બની રહેજો આ વિડીયોમાં, એન્ડ તક જોજો. ગેળા હનુમાન દર્શન કરાવીશ. જોઈ લો વિડીયોમાં મિત્રો. હવે હું આવી ગયો છું ગેળા. તો સામે પેલું દેખાય છે ધજા, જે શ્રીફળનો પહાડ છે. તો બની રહેજો આ વિડીયોમાં, હું આગળ બતાવું છું. જય હનુમાન દાદા. જોઈ લો મિત્રો, આ છે શ્રીફળનો પહાડ. ઊંચી ધજા પણ લહેરાય છે. ભક્તો, ભાવિ ભક્તો દૂર દૂરથી આવે છે હનુમાનના દર્શન કરવા. જય હનુમાન દાદા. જોઈ લો મિત્રો, બહુ ટ્રાફિક જામ છે. વાહ હનુમાન વાહ, તારી લીલા અપરંપાર છે.
હાલમાં પડી નથી ભાઈ, નથી.
જય મારા ગેળાવાળા હનુમાન દાદા. ભલો.
મિત્રો, મારો વ્લોગ કેવો લાગ્યો તો કોમેન્ટ કરો, શેર કરો અને ફોલો કરો. જય હનુમાન દાદા.